નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, આજે છે રવિવાર, એટલે કે સન્ડે. સન્ડે હોય એટલે રિલેક્સ હોય. મારો પહેરવેશ જોઈને તમને ખબર પડી ગઈ છે, આજે હવે ઉનાળાની શુભ શરૂઆત થઈ ગઈ છે. આમ જો, આહા.
જય શ્રી કૃષ્ણ, અંબા અંબા.
જય શ્રી કૃષ્ણ, અંબા અંબા. ચાલો, પાવરફુલ ચા થઈ રહી છે.
ચા થઈ ગઈ છે.
અને પાવરફુલ ચા સાથે જગતમાં કોઈ પણ તમારી કેટલી પણ ઉપેક્ષા કરે, કડવા વેણ કે, મનમાં ન લેવું. એનું કારણ છે કે આ પૃથ્વી ઉપર પોણા ભાગનું પાણી ખારું છે, છતાંય તમને મીઠું મળી રહે છે ને. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી વાત અને નવી ચીત. અમારા ઠાકોરજી છે ને આવી ગયા છે. ઠાકોરજી બેસી ગયા છે. પારું એની પૂજા કરી લીધી છે. ઠાકોરજીને ભોગ ધરાઈ ગયો છે. આ છે આજનો ઠાકોરજીનો પ્રસાદ. અને હવે હું રાહ જોઉં છું મારા પ્રસાદની. પણ એક વસ્તુ તમને બતાવું, બતાવું, ખાસ બતાવું, ખાસ બતાવું. આ લોકમાં હું કેવો લાગુ છું તો કહેજો જરાક. બધું ગોઠવવું પડે યાર, અમારે નવા નવા છીએ, અમને તમને તો ખબર છે ને. તમે ક્યાં, તમે જૂના છો, અમે નવા છીએ. તો જરાક કોમેન્ટ સેક્શનમાં કહેજો કે આ કેવું લાગે છે. પછી આમાં આગળ વધશું, કારણ કે પારું મને બહુ ખીજાય છે. આ જ્યારે પહેરું ને ત્યારે મને એમ કહે છે તમે આવું પહેરો માં.
ફરિયાદ કરવાની મળી ગઈ જગ્યા કા. ચાલો, ચા રેડી થઈ ગઈ છે.
ભાઈ, જ્યાં સુધી ચા અમે નહીં પીને ત્યાં સુધી આમ છે ને બેટરી જરાક ડાઉન રહેશે, પણ ચા પીને પછી ફટાફટ આવી જાય છે તમારી પાસે. ઓકે, ફાઇનલી જો આજના નાસ્તામાં છે કાલના બનાવેલા આલુ મટર પરોઠા, ગાંઠિયા, ચા.
મેં તો તમારી પહેલા જમી લીધું.
અરે વાહ, તું અમારી પેલા જ થઈ જશો રોજ.
આ પરોઠા હકીકતે છે ને ગરમ તો સારા જ લાગે છે, પણ રાત્રે બનાવી લીધા એ સવારના છે ને ખાઈને તો વધારે મજા આવે છે.
નવી લાઈટ છે નાલાની.
એને બધી ખબર પડી જાય. જો હાલ અહીંયા.
અને બહારગામ લઈ જવા માટેનું આ બેસ્ટ ઓપ્શન છે. પારું બાળા અમારા કામમાં લાગી ગયા છે. એનું કારણ છે કે મારો ફ્રેન્ડ આવી ગયો છે.
કે દરવાજો જલ્દી ખોલો એમ.
જે રવિવારે આવે ને, શનિ રવિ એક દિવસ આવે, 2 દિવસ, એટલે હવે આખો દિવસ અમારે ત્યાં રહેશે અને આખો દિવસ અમારી સાથે ધમપછાડા કરશે.
ચાલો બધે ચા નાસ્તો કરવા.
મારી દાદા તમારી ડીશ બોલી લીધી.
પડી હતી એમ તું લેતો આવ્યો. હાલ આવતો રે, તારા હાટુ પ્રસાદ રાખી છે, અહીંયા આવતો રે.
જો. જો.
ના ના, મેં જમીને આવ્યું.
છે ને, આ છે મારો ફ્રેન્ડ અને એવો માથા ભારે છે ને,
આમ જો. હાય તો કર બધાને, હાય કર.
હાય.
એનું ધાર્યું જ કરે છે. એકલો એકલો રેખડા રાખે છે આખો દિવસ. જો જો જો.
પેલા લાલાને મળવા જાશે, પછી લાલા હારે વાતો કરશે.
પેલા લાલાને મળવા જશે ને પછી પોતાનું કામ ચાલુ કરશે. જો આ દબાદબી ચાલુ થઈ ગઈ એની કબૂતરને ઉડાડવાની.
આ બધું
હાલો, હું ભોજનની મજા માણું છું, ત્યાં સુધી તમે થોડોક રેસ્ટ કરો, પછી મળીએ.
મોટી મમરા ખાધા.
આજે તો આખો દિવસ મજા જ આવશે.
મજા મજા.
પાછળથી બોલે આજ તો મજા મજા આવી કે.
સાહેબ, થઈ ગઈ છે બપોર ને તમારે જાણવું તો હશે જ કે આજે રવિવારનો શું પ્રોગ્રામ છે. એનું કારણ છે કે રવિવાર હોય એટલે કંઈક પ્રોગ્રામ તો હોય જ. તો બતાવી દઈ તમને અને પૂછી લઈએ આપણે. તમે જ પૂછી લ્યો ને ભાઈ, તમે ઘરના છો યાર. હવે સારું, વ્યુઅર્સ પૂછે છે આ શું બનાવવાના છો તમે જમવામાં?
બનાવવાના છે, પૂનમ છે ને એટલે જો ખીર તો બની ગઈ છે.
તમે તું લે, તમે તું.
ખીર બનાવી છે ભગવાનના પ્રસાદ માટે.
ઓકે,
મગની દાળનો લચકો બનાવું છું, વઘાર કરું છું દાળનો.
યસ.
ભાત થઈ ગયા છે. બીજા બે ત્રણ કામ કરતા કરતા કર્યું એટલે તમને કહેવાનું રહી ગયું મારે.
કામ તો અમારે પણ ચાલુ હતું ને, સૌ પોતપોતાના કામમાં લીન હતા.
હા, તમે લીન હતા, દીવું એના કામમાં વ્યસ્ત હતો, આપણે આપણા કામમાં હતા.
હા, જો આ અમારા કામમાં એના કામમાં વ્યસ્ત છે.
તમારા ભાવતા ભોજન છે આજે. ચાલો હવે આપણે દાળનો વઘાર કરશું. તજ, લવિંગ, રાઈ, હિંગ, મીઠા લીમડાના પાન. હા, આવી ગઈ આપણી દાળ. આ દાળ છે ને આપણી દાણાવાળી તમને ગમે એટલા માટે.
પર્ટિક્યુલર આ દાળ મારી બહુ ફેવરિટ છે. અમે કહીએ છીએ આને મગની દાળનો લચકો. આ રોટલી સાથે પણ ખાવાની મજા આવે અને ભાત સાથે પણ.
ભાત સાથે પણ મજા આવે. બસ આમાં બાકી નોર્મલ મસાલા હોય ને એક ગ્રીન મરચું નાખી, એકદમ સિમ્પલ હોય પણ ખાવાની મજા આવે આ દાળ. સેજ અમસ્તું લાલ મરચું, કલર સરસ આવે. હવે આમાં ટમેટાના બધું સરસ પાકી જાય ને એવી ઉકાળી લેવાની. ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી લેશું.
ભાઈ, જ્યારે પેટને તમારે રિલેક્સ કરવું હોય ને તો એક સરસ મજાનો ઓપ્શન છે, મગની દાળનો લચકો. તમે ખાઓ ને એટલે ખાવાની ખૂબ મજા આવે અને પેટ તમારે થઈ જાય એકદમ રિલેક્સ. ભાઈ, તમે એમ કહેશો ના ભાઈ, હકીકતે તમારી વાત સાચી છે, એકવાર તમે ટ્રાય કરી જોજો, બરોબર? એનું કારણ છે કે આ સાંજના છે ને ભવ્ય પ્રોગ્રામ છે. ભવ્ય પ્રોગ્રામને તમને ખબર છે ને કે અમારા ઘરનો ભવ્ય પ્રોગ્રામ કેવો હોય. એક અલગ પ્રકારના સરસ મજાના બટેટાવડા બનવાના છે અને એ બટેટાવડા બનશે ને એવી રીતે બનશે ને કે સમોસાની ભરપાઈ કરશે. તો આ આખી રેસીપી જોવાનું તમે ચૂકતા નહીં. એનું કારણ છે કે આ ચૂકશો ને તો તમારે હકીકતે ઘણું મોટું નુકસાન થશે. અત્યારનું આ નવું વર્ઝન છે અને તમને અત્યાર સુધી જો તમે અમારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમે સબસ્ક્રાઈબ કરી લેજો. એનું કારણ છે કે આવા નવા નવા નુસ્ખા છે ને તમને અમારી ચેનલ ઉપર જ જોવા મળશે. ચાલો, ઉપરથી લીલો મસાલો પણ પારુએ નાખી દીધો છે.
નાખી દીધો.
અહીંયા બટેટાની પ્રિપરેશન થઈ ગઈ છે.
બસ.
આની સાથે
સૂકી ભાજી.
અંદાજિત કેટલી મિનિટ થઈ?
બસ 5-6 મિનિટ જ.
ઓકે,
થોડુંક સેજ આપણે હલાવતા રહીએ, બાજુમાં હોય ને તો એમ, એટલે સરસ એક રસ થઈ જાય.
હા, એ તો ઓફિશિયલ વસ્તુ છે.
આ સાઈડ આપણે સૂકી ભાજીનો એ વઘાર મારી દઈશું.
અને લેડીઝ જે કામ રોજ કરતા હોય ને એના માટે તો ડાબા હાથનો ખેલ છે, આંખું બંધ કરીને કરે. હાલો,
અટકળ ઉપર વધારે હાલતું હોય એટલે છે ને એકદમ સાતડી લેવાની, એટલે સરસ સૂકી ભાજીની ટેસ્ટ ફરી જાય આપણે. કે ને સૂકી ભાજી તો તમે જ બનાવજો એમ.
વાહ,
ટમેટા બધો અંદર સ્વાદ બેસતો જાય.
What a colour. ચાલો, હવે બધું રેડી થઈ ગયું છે.
બસ બેમાં.
હવે જમણવાર ચાલુ થઈ જશે, બરોબર છે? હું અને વિવેનભાઈ બે રાહ જોઈ છે, બરોબર ને વિવેનભાઈ? જમવું છે ને?
હા.
હા, જો,
થાળ કાઢી લઉં એટલે મોડાવું તમે.
હા, રાહ જોવે છે બચારો, નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે. આજે રવિવાર છે એટલે નાયો કા?
હા.
થઈ ગયા.
રોજ નાતો હોય હવે. હું હા.
ચાલો દેવીઓ અને સજ્જનો, બપોરનું જમવાનું અમારું ચાલુ થઈ ગયું છે. આજના ભોજનમાં છે બટેટાની સૂકી ભાજી છે, પૂનમ છે એટલે ખીર છે, રોટલી છે, મગની દાળનો લચકો છે અને એનો કલર જોવો, કલર જોઈને ખાવાનું મન થઈ જાય ને એવી સરસ મજાનો લચકો છે જે અમારા હોમ મિનિસ્ટરે બનાવ્યો છે.
ચાલો બધા ગરમા ગરમ જમવા બપોરનું.
શુદ્ધ અને સાત્વિક.
એમાં જીજાતા ને એટલે એને હું પપ્પા મારીને આવ્યો.
ફાઇનલી મિત્રો, બપોરનું ભોજન ચાલુ થઈ ગયું છે. હવે હું ભોજનની મજા માણું છું, ત્યાં સુધી તમે થોડોક રેસ્ટ કરો અને પછી મળીએ વળી પાછી નવી વાત સાથે. તમે કહેશો પરાગભાઈ ક્યાં વયા ગયા હતા, 7:30 વાગી ગયા. અરે ભાઈ, આજે હું બહુ ખુશ છું. શું કામ એ તમને કહું. એનું કારણ છે, મેં તમને કીધું હતું ખબર છે, સાંજે તમને સરસ મજાની રેસીપી બનાવવાની છે આપણે. અરે રેસીપી બતાવશું, એ એવી રેસીપી છે કે જે છે આજે બનાવીશું આપણે. બટેટાવડા તો છે જ, પણ સાથે સમોસાનું ફિલિંગ છે એમાં, સમજી ગયા? એટલે આનું એક સરસ મજાનું શું નામ રાખશું ને એ આપણે વિચારી લઈ. એનું કારણ છે કે આ આપણે બનશે સમોસાવાળા, એ કેવી રીતે બનશે એ પૂછી લઈએ અમારા હોમ મિનિસ્ટરને. જો પ્રિપેરેશનમાં લાગી ગયા છે.
આપણે છે ને બટેટા 5 નંગ બાફી લીધા છે ને આ વટાણા છે ને આપણે બ્લાન્ચ કરી લઈએ છીએ. થાય છે ને ત્યાં સુધીમાં આપણે પહેલાં લોટ ડોઈ લેશું, એટલે લોટ સરસ સેટ થઈ જાય આપણે. વટાણા થઈ ગયા છે, કાઢી લઈશું. પહેલાં આપણે આ લોટ ડોઈ લેશું. આપણો આ લોટ સરસ ડોવાઈ ગયો છે. આ 2 વાટકી ચણાનો લોટ લીધો હતો ને એમાં હજુ આ પોણો ગ્લાસ પાણી એડ કર્યું છે. ગ્લાસ ભર્યો હતો ને એમાંથી, એટલે તમને આઈડિયા આવે આટલું ઠીક રાખવાનું છે.
એકદમ મસ્ત હાથેથી પડે છે સ્લરી, વાહ બીબીન.
હાથેથી પડે એવું છે. હવે આમાં આપણે નમક સ્વાદ અનુસાર ને ચણાનો લોટ હોય એટલે હિંગ તો જોઈએ જ. મિક્સ કરી અને ઢાંકીને આપણે સાઈડ ઉપર રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે
ભજીયાનો પ્રોગ્રામ ગમે ત્યારે તમારે ત્યાં હોય ને તો અડધી કલાક પહેલાં જરાક તમે આવી રીતે લોટની પ્રિપેરેશન કરી નાખો ને તો લોટ છે ને એકદમ વેલ સેટ થઈ જાય છે અને તમારા ભજીયા છે ને એકદમ સારા બને છે.
આપણા બટેટા ઠંડા પડી ગયા છે, હવે આને આપણે મેશ કરી નાખશું.
આ બટેટા આપણા રેડી થઈ ગયા છે. હવે એક આપણે મસાલો તૈયાર કરવાનો છે, એ પહેલાં કરી લઈશું. આ છે નમક અડધી ચમચી. આ છે ને ધાણા બે ભાગના ને આ બધું એનાથી અડધું લેવાનું છે. આખા મરી, જીરું ને વરિયાળી, આ બધું આપણે રોસ્ટ કરવાનું છે. આમાં સુગંધ આવે ને ત્યાં સુધી રોસ્ટ કરી લેવાનો. આ મસાલો આપણો રોસ્ટ થઈ ગયો છે, કલર ચેન્જ થઈ ગયો છે, સરસ સુગંધ આવે છે. જો ઠંડો પડે એટલે આનો આપણે પાવડર કરશું. આ મસાલો છે ને સમોસાનો જ છે.
ઓકે.
સમોસાનો મસાલો જે આપણે બનાવીને સેમ એ જ છે. આ સમોસાવાળા જ બનશે. ચાલો, આપણે આ ઠરી ગયું છે, હવે આનો પાવડર તૈયાર કરી લેશું. મસ્ત સુગંધ આવી ને?
યસ.
ચાલો, હવે આપણે આ સ્ટફિંગ તૈયાર કરી લેશું. આ બટેટામાં છે ને આપણે વટાણા બ્લાન્ચ કર્યા છે ને જે એડ કરી દેવાનું પેલા. અત્યારે આપણે 2 ચમચી લીધા જ, તમને વધારે ગમતા હોય તો વધારે એડ કરી શકો છો. આ છે ધાણા ભાજી, આ 2 તીખા મરચાં ને 1 ઇંચ આદુનો ટુકડો ખમણી લીધો છે. હવે જે આપણે આ મસાલો તૈયાર કર્યો છે ને એ એડ કરશું. આટલો મસાલો હમણાં રહેવા દઈશ, આપણે પહેલાં મિક્સ કરીને જોઈ લઈએ. આ છે દળેલી ખાંડ 2 ચમચી, આટલામાં આટલી તો જોશે જ. ગળાશ ખટાશવાળા થશે આપણા. આ છે લીંબુનો રસ. હવે આવશે આ સ્વાદ અનુસાર મીઠું, એના વગર તો બધું અધૂરું જ છે. આ સરસ મિક્સ કરીને આપણે ટેસ્ટ કરી જોશું, પછી જરૂરિયાત પ્રમાણે આમાં વધઘટ હશે એ આપણે એડ કરશું.
Now stuffing is ready.
Stuffing આપણું તૈયાર થઈ ગયું છે.
યસ.
હવે આપણે આના ગોળા વારી લઈશું. આટલો મસાલો વધારે છે એટલે આપણે એટલું રહેવા દીધું છે આટલા બટેટા પ્રમાણે.
ઓકે, બરોબર છે. ચલો, ફાઇનલી હવે ગોળા બધા વરાઈ જશે. બસ આટલું જ તમારે કરવાનું છે ખાલી. હવે તળી નાખવાના અને ખાઈ લેવાનું, બીજું શું?
ખાઈ લેવાના. તમારે જેવડી સાઈઝના કરવા હોય એવડા, નાના મોટા.
હા, જે તમને પસંદ આવે એ પ્રમાણે તમારે કરવાનું ભાઈ. એનું કારણ છે કે સમોસા વડા તમારા છે, તરવાના તમારા છે અને ખાવાનું તમારે છે, તો પછી
અને આજે હવે ઉતાવળ થશે ને જમવાની.
સાહેબ એ તો હોય જ ને, ભાવતી વસ્તુમાં ઉતાવળ સૌને હોય અને એમાંય તમારા હાથના.
આપણે બધાને એવું છે, કંઈક નવી વસ્તુ કરતા હોય ને એટલે કિચનમાં કેટલી વાર આવીને પૂછી જાય ભાઈ એને, કેટલી વાર છે હવે, કેટલી વાર છે.
જો સાહેબ, છે યુનિક. જો એનો કલર જોવો તમે સાહેબ, આ કલરના બટેટાવડા તમે કોઈ દિવસ જોયા છે? પણ આ બટેટાવડા નથી, આ છે સમોસા વડા.
ફાઇનલી હવે આપણે વડા ઉતારી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે. આ છે ખાવાનો સોડા, આટલામાં અડધી ચમચી આવશે. એની ઉપર આવશે થોડોક લીંબુનો રસ, 1 ચમચી. અને આ ગરમ તેલ ઉપર થોડું એડ કરવાનું, 2 ચમચી જેટલું, એટલે સરસ આપણા સોફ્ટ થાય વડા. અને સરસ મિક્સ કરી લેવાનું.
ફાઇનલી એ ઘડી આવી ગઈ જેની આતુરતાથી સવારનો હું રાહ જોતો હતો ભાઈ.
તમે રાહ જોતા હતા.
આજે મનની મહેચ્છા પૂરી થઈ. અને આમ જોઈ લ્યો, દેખી તમને ખબર પડી જશે ભાઈ કેવા ટેમ ટેમ લાગે છે. ચાલો ભાઈ, સમોસા વડા રેડી થઈ ગયા છે આ રીતે.
હાલો હાલો,
હાલો, બધા એક યારે કરી જ નાખો, પછી બે માણા નટો ને જટો બે જાય સામે. આમાં જરાક તોડીને બતાવી દો એટલે ધુમાડા કેવા નીકળે છે એ જોઈ લઈ.
તમને ટેસ્ટિંગ નહીં આગ્રહ કરવો પડે આજ તો કા?
અહીં ટેસ્ટિંગ બેસ્ટિંગ તો સવાલ જ નથી.
ચાલો, ફાઇનલી સમોસા વડા આપણા રેડી છે. જુઓ, ગરમા ગરમ
વાવ.
છે એકદમ. આ રીતે ચમચીથી પાડવા હોય તો તમે ચમચીથી પાડી શકો છો. સરસ ઉપર છે ને ચડાવવાનું આપણું બેટર, આપણું સ્ટફિંગ હોય ને એની ઉપર વ્યવસ્થિત.
જો તમારી પાસે ચમચી હોય તો ચમચીથી તમે પાડી શકો, સમજી ગયા ને?
ચમચા ને બધું હોય લેડીઝ પાસે તો.
જીવનમાં હંમેશા દરેક સ્ત્રી પાસે એક ચમચો હોવો જોઈએ અને પુરુષ પાસે એક ચમચી હોવી જોઈએ.
તો કહું છું, બધા પાસે એક ચમચી ને ચમચો હોય જ. ને વેરાયટી જોઈને ભૂખ એવી ઉઘડી ગઈ છે ને, એટલે ઉતાવળ થાય છે કાં જમવાની. એવું છે ને?
સાહેબ, તમે ગણતરી કરતા જાઓ, આમાંથી ઓછા થતા જાય છે.
ટેસ્ટિંગમાં અડધી વેરાયટી તો પૂરી થઈ જાય એવું છે.
ભજીયા હોય એટલે નો કંટ્રોલ થાય કા, એમાંય સાતાસ.
સાહેબ, આવું સરસ ખાવાનું હોય અને આપણો જીવ રીએ, આપણે માણસ છીએ યાર.
સાચી વાત છે. તેલ છે ને બહુ ઠંડુ નહીં ને એકદમ ગરમ નહીં.
ફાઇનલી આ બધા જો રેડી થઈ ગયા છે. હવે લાસ્ટ ત્રણ વૈધા છે, એ પાર ઉતારી લે છે. ત્યાં હું તૈયારી કરવા માંડું ભાઈ.
તમને
ચટણી બટણી ઢીલી કરું જો હું.
હા.
ચાલો મિત્રો, વાળા ટાણામાં ત્રણ જાતની ચટણી છે. રાજકોટ બેસ્ટ ગ્રીન ચટણી છે, ખજૂરની ચટણી છે અને સોસ છે. સાહેબ, finally thank you very much, તમે અમને આવી સરસ મજાની રેસીપી આપી નવી એક સમોસાવાળા બતાવીને. પણ સાહેબ, આમ તમે જુઓ, આમાં કેમ રહેવાય?
Welcome.
આ નજીકથી તમને બતાવું સાહેબ, અંદર વટાણાનું સ્ટફિંગ છે અને મસ્ત મજાનો સ્વાદ આવે છે. જે આપણે મસાલા નાખ્યા છે ને એ બધાય મેં ટેસ્ટ કરી લીધું છે, છતાંય આ તો ફોર્માલિટી માટે.
સન્ડે હોય તો આવું કંઈક હોય તો મજા આવે ને. ચાલો બધા સમોસા વાળા ખાવા.
આવું થોડુંક અલગ અલગ કરતા રહીને તો આપણને જીવનમાં ચેન્જ રહીએ. અને હા મિત્રો, જાતા જાતા સવારથી સાંજ સુધી તમારી સાથે વાતચીત કરવામાં અમારો ટાઈમ ક્યાં પસાર થઈ જાય છે એ અમને ખબર નથી, તમારી ખબર નથી. અને આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી તો વધુમાં વધુ લોકો સુધી તમે શેર કરજો, લાઈક કરજો. અને હા મિત્રો, જાતા જાતા જિંદગીમાં દરેક વસ્તુનું ઓપ્શન હોતું નથી, જેમ કે મનગમતી વ્યક્તિ. અને મનગમતી વ્યક્તિ જીવનમાં એકવાર આવે છે, પછી બીજી વાર મળતી નથી, જેમ કે તમે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ
સ્વસ્થ રહેજો.
નમસ્કાર.
નમસ્કાર.